નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરા દાહોદ હાઇવે પર પાનમ બ્રિજ પર એસટી બસને અકસ્માત. અમદાવાદ ઇન્દોર નેશનલ હાઈવે પરના પાનમ બ્રિજનો એક બ્રિજ લાંબા સમયથી બંધ હોવાથી થયો અકસ્માત. બીલીમોરાથી દાહોદ જતી એસટી બસ એક માર્ગી બ્રિજ ઉપર મૂકેલ આરસીસી બેરિકેડ પર ચડી ગઈ હતી. અકસ્માતને લઈ અમદાવાદ ઇન્દોર નેશનલ હાઈવે પર થયો ભારે ટ્રાફિક જામ. સદભાગ્યે એસટી બસ પાનમ નદીમાં ના ખાબકી, જેથી તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો છે. છેલ્લા 3 વર્ષથી અહીં એક બ્રિજ જે જૂનો હોય નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બંધ કરાયેલ છે અને એક જ બ્રિજ પર વાહન વ્યવહાર ચાલે છે. નેશનલ હાઈવે ઓથોરિટી બેદરકારીના કારણે લાંબા સમયથી બંધ પડેલા બ્રિજના કારણે વારંવાર ગમખ્વાર અકસ્માત સર્જાતા હોય છે. Manomanthan news, Mahesh Patel, Panchmahal.